છેતરે નહીં છેતરાયના, અબજોનો આડતીયો દિશે, આ સૌના હિસાબો ચૂકવે ઈ શેઠિયો બેઠો ક્યાં હશે? ઈ શેઠિયો બેઠો ક્યાં હશે? અને એવો શેઠ છે, એવો વેપારી છે, 100 વર્ષ સુધી માલ આપણને ઉધારે આપ્યા જાય ક્રેડિટ not ઉપર. આપણી ક્રેડિટ not કેટલા, 2 મહિનાની હોય, 1 મહિનાની હોય, 30 દિવસની હોય, 60 દિવસની હોય, એટલી જ હોય ને વેપારમાં. ઓલો આપણને હો હો વર્ષ સુધી ક્રેડિટ not ઉપર માલ આપે અને છતાંય કોઈ દી ઉઘરાણી આવતી નથી, કોઈ દી એની ઉઘરાણી આવતી નથી. છેલ્લે જયારે એને હિસાબ ચૂકતે કરવો હોય ને તેથી બોલાવી લે, ભાઈ આવી જા. એને જયારે હિસાબ ચૂકતે કરવો હોય ને ત્યારે એક ઘણ મારે, તું ઉપર આવી જા, આપણે હિસાબ ચૂકતે કરીએ. અને કોઈ એની પાસે ચોપડા બોપડા કાંઈ ન હોય, પણ છતાંય એને કોને શું શું આપ્યું છે ને કોને એની પાસેથી કેટલું લીધું છે ને એ રજે રજની અણુએ અણુની માહિતી એના મગજમાં દર્જ છે. ઈ છે ને એ એવો વેપારી છે, પરમાત્મા એવો વેપારી છે કે એ કોઈને છેતરતો નથી. ઈ વેપારી એના ગ્રાહકોને છેતરતો નથી, પણ એટલો ચતુર છે એ પોતે છેતરાતો પણ નથી. ઈ કોઈને છેતરતોય નથી અને પોતે છેતરાતો પણ નથી. છેતરે નહીં છેતરાય ના, અબજોના કારોબાર કરે, અબજોનો આડતીયો દિશે, આ સૌના હિસાબો ચૂકવે ઈ શેઠિયો બેઠો ક્યાં હશે? ચોર સે બુટ્ટા ભર્યા ક્યારે કિનારી છાપતો હશે? એને ઘેર બીબા કેટલા ઈ રંગ રેજ બેઠો ક્યાં હશે? કાળી કાળી વાદળીનો ગોપાલ કેવો કાળો હશે? કાળી કાળી વાદળીનો ગોપાલ કેવો કાળો હશે? કાળી કાળી વાદળીનો ગોપાલ કેવો કાળો હશે? આ વિના આંચલે દોહનારો ગોવિંદ બેઠો ક્યાં હશે? સમય આવે ને ત્યારે બધું પોતપોતાની રીતે થઈ જાય, આપણે કાંઈ કરવું પડતું નથી. સમય આવે શિયાળો બેસી જાય, સમય આવે ઉનાળો બેસી જાય, સમય આવે ચોમાસું બેસી જાય. હું તમે ચોમાસું બેહાડવા જાય છી સાહેબ, આપણું ગજુ જ નથી. સમય આવે ને ત્યારે ચોમાસું બેસી જાય. ચોમાસું બેસી જાય ને તો દરિયામાંથી જે બાષ્પીભવન સૂર્યનારાયણના તાપથી જે વાદળો બન્યા હોય, હે, કાળા કાળા ડિબાંગ વાદળો, પવનની લહેરકી હારે કાળા કાળા ડિબાંગ વાદળો આમથી આમ એક દિશામાંથી બીજા દિશામાં આકાશમાં મંડરાતા હોય. આપણને એમ લાગે એ કાળી કાળા વાદળા નથી, એ કાળી ગાયોનું ધણ નીકળ્યું છે. હા, એ કાળી ગાયોનું ધણ નીકળ્યું છે. અને કયો કાળો ગોપાલ હશે?
કયો સાંભળ્યો એ ગોપાલ હશે કે જો ગાયને તો આંચળે હોય તો આંચળને દોઈને દૂધ આવે, પણ આ તો વાદળોને કોઈ આંચળ નથી. આ વિના આંચળે દોહનારો ગોવિંદ બેઠો ક્યાં હશે? આંચળ વગરના વાદળોને દોહીને ધરતી ઉપર વર્ષારૂપી દૂધનો ધોધમાર વરસાવતો ઈ ગોવિંદ બેઠો ક્યાં હશે? કાળી કાળી વાદળીનો ગોપાલ કેવો કાળો હશે? આ વિના આંચળે દોહનારો ગોવિંદ બેઠો ક્યાં હશે? ચોરસે બુટા ભર્યા ક્યારે કિનારી છાપતો હશે? પવને સુગંધ પ્રસરાવતો ઈ કેવો લહેરીલો હશે? પવને સુગંધ પ્રસરાવતો એ કેવો લહેરીલો હશે? હિમાલયની તળેટીમાં, હિમાલયના ડુંગરામાં વિવિધ પ્રકારની વનસ્પતિ ખીલવે, વિવિધ પ્રકારના પુષ્પ ખીલવે, અને એવડા એવડા મોટા મોટા બગીચાઓ, એવડા એવડા મોટા જંગલ. આપણને નાનો મોટો શોખ હોય ને તો ઘરમાં, શહેરોમાં તો શહેરના લોકો નાનો નાનો બગીચો રાખે, એમાં ફ્લેટ વાળા આટલા આટલા કુંડુડા રાખે, કાં હરિયાળી બીજે ક્યાંય નથી, આટલા આટલા કુંડા રાખે. કાંઈક તો બગીચા જેવું કરવું. આપણને જરાક અમથો શોખ હોય તો ઘરમાં આટલા આટલા કુંડા રાખી નાનકડો બગીચો બનાવી, તો ભગવાન કેટલો શોખીન હશે. આવડા મોટા મોટા જંગલો બનાવ્યા, આવડા મોટા મોટા બગીચા બનાવ્યા, હિમાલય જેવો બગીચો બનાવ્યો. અને પવનની એક લહેરખી હારે એ ફૂલની સુગંધ આમ ચોમેર પ્રસરતી હોય. ક્યારે ઈ ફૂલોમાં જઈને એને એવા ઝીણા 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 રંગ પૂર્યા હશે. કેવા ઝીણા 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 રંગ પૂર્યા છે, અને રંગ કેવા પાકા. હા, મારો ને તમારો રંગ પાકો કેવો, કોઈ દી ઉતરે? ગમે એટલું ગહો ને, હે, ગમે એટલું ઘસો ને રંગ ઉતરે? એના રંગના ડબ્બા બ્રાન્ડ કઈ બ્રાન્ડના હશે? હે, એ બ્રાન્ડ કઈ હશે? અને એ ક્યાં રંગરેજ કઈ જગ્યાએ બેહીને આવા ઝીણા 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 રંગ પૂરતો હશે? બધી જગ્યાએ રંગ પૂરતો હશે. પવન એ સુગંધ પ્રસરાવતો હોય, કેવો લહેરીલો હશે. વાવાઝોડા આવે ને, વાવાઝોડા, ત્યારે પવન કેટલી સ્પીડે ફૂંકાતો હોય? હે, પવન કેટલી, આટલો બધો અચાનક વાવાઝોડું આવે એ દિવસે આટલો બધો પવન એકી હારે ક્યાંથી આવી જાય? અને વાવાઝોડું તો વધી વધીને એક દિવસ હોય, બે દિવસ હોય, બે દિવસ પછી એવડો બધો પવન અચાનક વયો ક્યાં જાય? દરિયામાં ભરતી અને ઓટ આવે તો ભરતીના સમયે પાણી એટલું ભરાઈ આવે, દરિયો કેટલો આગળ આવી જાય, અને ઓટના સમયે પાણી કેટલું ઓસરી જાય. ભરતીના સમયે પાણી આવે છે ક્યાંથી અને ઓટના સમયે પાણી વયું ક્યાં જાય? અને એ કેલેન્ડર પ્રમાણે હો, એમ નહીં મન ફાવે ત્યારે વધી જાય મન ફાવે ત્યારે ઘટી જાય, એમ નહીં. ચંદ્ર નારાયણની ઉપર લીલા થતી હોય એમ ત્યાં ભરતીને ઓટ આવે. ફિક્સ કેલેન્ડર છે, ફિક્સ વિજ્ઞાન છે. આ દિવસે એટલું પાણી આવશે, આ દિવસે એટલું પાણી વહી જાય. અચાનક એટલું બધું પાણી આવે છે ક્યાંથી અને પછી પાણી વયું ક્યાં જાય છે?
વાવાઝોડામાં આટલો બધો પવન આવે ત્યારે ભગવાનના પંખા કેટલી માથે ફરતા હશે? વાવાઝોડાના સમયે ભગવાનના પંખા કેટલા માથે ફરતા હશે? પવને સુગંધ પ્રસરાવતો ઈ કેવો લહેરીલો હશે, કહે કાગ સર્જક સર્પનો ઈ કેવો ઝહેરીલો હશે, કહે કાગ સર્જક સર્પનો ઈ તો કેવો ઝહેરીલો હશે. આ પૃથ્વીને બનાવનારો, આ સૃષ્ટિને બનાવનારો એક પરમ તત્વ ચૈતન્ય. આઈન્સ્ટાઈનને કોકે પૂછ્યું કે તમે ભગવાન ભગવાનમાં માનો છો? ભગવાન છે કે નહીં? તમારું શું કહેવાનું છે? તમે થિયરી ઓફ રિલેટિવિટી, સાપેક્ષવાદનું આટલું મોટું આપ્યું, ઘણી બધી શોધખોળો થઈ, તમારું શું માનવું છે ભગવાન વિશે? ત્યારે આઈન્સ્ટાઈનના શબ્દો છે, મારા નથી અને કોઈ ઋષિઓના શબ્દો નથી, આ તો એક વૈજ્ઞાનિક કહે છે. વૈજ્ઞાનિક શું કહે છે? આઈન્સ્ટાઈન શું કહે છે? When I see and when I imagine the universe, it's all chaos. બધું અંધાધૂંધ છે. હું જોઉં છું, નિરીક્ષણ કરું છું, બધું અંધાધૂંધ છે સૃષ્ટિની અંદર. There is all chaos, chaos, nothing but chaos. And I believe there is a bagpiper. એક બેગપાઇપર, એક વાંસળી વગાડવા વાળો છે કે જેના વાંસળીના સુરે આ સૃષ્ટિ નાચી રહી છે. આઈન્સ્ટાઈનના શબ્દો છે.
તો આવી જ રોચક, ઇન્ટરેસ્ટિંગ કથાઓ, વાર્તાઓ જાણવા માણવા માટે મારી ચેનલ સાથે જરૂર જોડાયેલા રહો. સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે મન ભરીને શેર કરો. જય શ્રી કૃષ્ણ.